દૂધ પીવું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. જન્મ પછી બાળકને ઘણા મહિનાઓ સુધી માત્ર દૂધ આપવામાં આવે છે. તે શરીરને સ્વસ્થ રાખવામાં અને વૃદ્ધિ કરવામાં મદદ કરે છે. દૂધમાં કેલ્શિયમ હોય છે જે હાડકાને મજબૂત રાખવામાં મદદ કરે છે. તેમાં સારી માત્રામાં પ્રોટીન હોય છે જે સ્નાયુઓના વિકાસ અને સમારકામમાં મદદ કરે છે. રોગપ્રતિકારક શક્તિની સાથે તે ત્વચા અને વાળ માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. દૂધના ઘણા પ્રકારો છે જે એકસરખા દેખાય છે, પરંતુ તેમના પોષણમાં ઘણો તફાવત છે. દરેક વ્યક્તિએ પોતાના શરીર પ્રમાણે તેનું સેવન કરવું જોઈએ. ચાલો જાણીએ કે દૂધના કેટલા પ્રકાર છે અને કયું દૂધ કોના માટે સારું છે. ભેંસનું દૂધ. ભેંસના દૂધમાં વિટામિન્સ, મિનરલ્સ વગેરે જેવા ઘણા પોષક તત્વો હોય છે. દરરોજ એક ગ્લાસ ભેંસનું દૂધ પીવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. તેમાં વિટામિન અ, સી હોવાથી તે સ્વાસ્થ્યને અનેક રીતે લાભ આપી શકે છે. તેમાં protein, zinc, calcium, phosphorus, potassium, antioxidant પણ હોય છે. ભેંસનું દૂધ પીવાથી દાંત અને હાડકાં મજબૂત રહે છે. તેમાં કેલ્શિયમ, પેપ્ટાઇડ્સ હોય છે, જે હાડકાને સ્વસ્થ રાખે છે. ગાયનું દૂધ. મોટા ભાગના લોકો ગાયના દૂધનું સેવન કરે છે. તે પ્રોટીનનો શ્રેષ્ઠ સ્ત્રોત માનવામાં આવે છે. હેલ્થલાઇન મુજબ બસો ચાલીસ મિલીલીટર દૂધમાં એકસો ઓગણપચાસ કેલરી, આઠ ગ્રામ પ્રોટીન, ચરબી, બાર ગ્રામ કાર્બોહાઈડ્રેટ, ચોવીસ ટકા વિટામિન ડી, અઠ્યાવીસ ટકા કેલ્શિયમ, છવ્વીસ ટકા રિબોફ્લેવિન, બાવીસ ટકા ફોસ્ફરસ, અઢાર ટકા વિટામિન બી બાર, તેર ટકા સેલેનિયમ અને દસ ટકા પોટેશિયમ હોય છે. સોયા દૂધ. સોયા દૂધ પણ પ્રોટીનનો સારો સ્ત્રોત છે. આ સિવાય તેમાં એકસો પાંચ કેલરી, છ ગ્રામ પ્રોટીન, બાર ગ્રામ કાર્બોહાઈડ્રેટ, ચાર ગ્રામ ફેટ, ચોત્રીસ ટકા વિટામિન બી બાર, ત્રીસ ટકા કેલ્શિયમ, છવ્વીસ ટકા રિબોફ્લેવિન, છવ્વીસ ટકા વિટામિન ડી અને દસ ટકા ફોસ્ફરસ હોય છે. બકરીનું દૂધ. બકરીનું દૂધ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. હેલ્થલાઇન મુજબ એક કપ કાચા બકરીના દૂધમાં એકસો છેતાલીસ કેલરી, આઠ ગ્રામ પ્રોટીન, સાત પોઈન્ટ આઠ એક ગ્રામ ચરબી, અગિયાર પોઈન્ટ ચાર ગ્રામ આયર્ન, ત્રેવીસ ટકા કેલ્શિયમ, આઠ ટકા પોટેશિયમ, છવ્વીસ ટકા વિટામિન અને પંચાવન ટકા વિટામિન હોય છે. દૂધ. દૂધ એ ગાયના દૂધનો એક પ્રકાર છે જેમાં પ્રોટીન મોટી માત્રામાં જોવા મળે છે.
આ દૂધ ગાયમાંથી આવે છે જે માત્ર પ્રોટીન જ પેદા કરે છે અને પ્રોટીન નથી. જે લોકોને ગાયના દૂધની એલર્જી હોય છે તેઓએ આ પ્રકારના દૂધથી દૂર રહેવું જોઈએ. બદામનું દૂધ. તે બદામને પાણીમાં પલાળીને, મિક્સ કરીને અને ગાળીને બનાવવામાં આવે છે.